23 માર્ચ 2025નું રાશિ ભવિષ્ય. મેષ, નોકરી ધંધાના કામકાજ અંગે બહાર કે બહારગામ જવાનું બને. અગત્યના કામકાજ અંગેની મિલન મુલાકાતથી આનંદ થાય. વૃષભ, આપે તન મન ધનથી વાહનથી સંભાળીને શાંતિથી દિવસ પસાર કરી લેવો. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને ચિંતા જણાય. મિથુન, આપના કામમાં વ્યસ્ત રહીને દિવસ પસાર કરી શકો. અગત્યના કામનો ઉકેલ આવવાથી આપને રાહત જણાય. કર્ક, આપના કામમાં હરીફવર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગની મુશ્કેલી રહે. સાસરી પક્ષ, મોસાળ પક્ષના કામ અંગે દોડધામ શ્રમ જણાય. સિંહ, આપના કામમાં પુત્ર પૌત્રાદિકનો સાથ સહકાર મળી રહેતા રાહત અનુભવો. વાણીની મીઠાશથી કામમાં સરળતા રહે. કન્યા, આપના કામમાં કોઈને કોઈ રૂકાવટ મુશ્કેલી અનુભવાય. નોકરી ધંધે જાવ તો ઘર પરિવારની ચિંતા સતાવ્યા કરે. તુલા, આપના કાર્યમાં સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગનો સાથ મળી રહે. યાત્રા પ્રવાસ મિલન મુલાકાત થઈ શકે. વૃશ્ચિક, સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જતા આવક જણાય. કૌટુંબિક પારિવારિક કામમાં વ્યસ્ત રહેવું પડે. ધન, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી કામ કરાવવાનો ઉત્સાહ રહે. ઇચ્છિત વ્યક્તિ સાથે મિલન મુલાકાત થાય. મકર, નાણાકીય લેવડ દેવડની બાબતમાં આપે સાવધાની રાખવી પડે. સિઝનલ ધંધામાં આપના ગ્રાહકવર્ગને તોડવાના પ્રયાસ થાય. કુંભ, આપના કામનો ઉકેલ આવવાથી દોડધામ શ્રમમાં ઘટાડો થાય. સંતાનના પ્રશ્ને ચિંતા પરિતાપ ઓછા થાય. મીન, આપના કાર્યની સાથે ઘર પરિવાર, સગા સંબંધી વર્ગ, મિત્રવર્ગના કામકાજ અંગે વ્યસ્તતા દોડધામ અનુભવાય. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.